મસ્ત કરી લીધું, ખેતરમાં જવું પડશે. સવારે તો ગુંજન ટાઈમ થશે પા ઊંઘવા લઈ જાઉં પછી એકલું ના જવાય, મને પેલો પડે જતા દે.
કઈ તો નહીં ઓછા થઈ ગયા.
ના કહી દે યાર, ખંભાત મેરામ જોશે મસરે ફરવા.
હવે લે કાલે અમે જરા ને મેરામ તો પેલું પવાલ નહીં આવતું, પવાલ ગોગો એ અમે બેઠા હતા કે તો પવાલા ધારે છોડી ગયા હતા અમે.
દાડા ફરવા જાય મસરા. હા, એ શું થયું? આવડું પવાલું?
એટલે ના યાર, કેવડું મોટું હતું.
એ પૈઠણ કઈ વાત કરો, મજા આવે મેરા.
હા, જવું હે.
ચાર ગોઠો બોલો કાલ બાદ.
કાલે હોજે જઈશું.
એવું તે
હો, અત્યારે તો ઉજાગરો છે ને, ઊંઘ બહુ આવે હે.
સગડો બગડો છે આગ નહીં આ સગડો આપણો શું કે
હે સગદોર આયા હે, બે હે, બે સ બે સગદોર હે, બે નાવડો હે.
નાવડો ના નાવડો નાવડો
હા, એ ચેવો આવે ના નાવડું પર પેલું તમે પાણી સમજીએ નહીં, આ તો આમ ઉપર જાય પણ નીચું આવે, પણ અમે ધારે જતું રે.
તા અલ્યા તો કે નર્મદા ના પેલું નદી શું કહેવાય, નદીમાં એ ના એમ જો તા
નદી નદી હોય. અરે એ નહીં યાર, આ તો આ તો હે ને આમ લટકાયેલું હોય.
પણ ઠુકરા વાળું છે.
ના ને તો કશું પંજુ બેહાડ્યું હોય.
તા કોણ આમ તમે પેલું શું કે હેન્ડલિંગ કરવા જાવ ને છે તા એવું કયો ને યાર.
ના યાર, મશીન બેહાડ્યું હોય. હોય
મેં મોટો એક નાનો હે?
મોટું મોટું.
મોટું
હવ, હું બેઠો તો.
હે
હવ, મેં તો પેલા ગાળો બહુ પડી પેલા મશીન વાળા.
કોને પછી તંબુરો ખાવા જાવ ના બેઠા હતા
એટલે અટક આવતી આવતી રહી હતી, ધક ધક થઈ જતી. હા, અરે મારા કેવું ફરતું હતું.
તો તમે મેરામ જગાએ ના દવાખાના જગાએ જવાન બદલે મેરામ નહીં જેવું કર્યું
હવ, પણ હું એકલો નહીં, અમે બે ત્રણ જણા હતા.
તા શું યાર તમે કે મેરામ ફરતો આવડે હે? કઈ કે હજાર રૂપિયા આલું હું આતું હશે.
હવ, એટલે સાચું હતું એ તો.
એટલે આ હજાર રૂપિયા શું માગે પડી ને ખાઈ જો બાજરી બાજરી
આ બે જણા કંઈક કરતા હતા, શું કરેલા તમે?
કોક આવ્યું લાગે. હા, કોને?
મને નહીં ઓળખતા?
લે જેઠિયો.
હા, ઓય ઓય,
ચીનુભાઈ
વાહ
એ બે બે
શું ખાઈ લીધું?
બે ખાવાનું યાર કઈથી આવશે જવાના?
એ કેવું પડે જ ને
આ બેટરી બંધ કરો.
હું તો ઊંઘવા ફરવા.
બંધ ઊંઘી ના જતા પા.
ના ના યાર તો બહુ દા દેખાય નહીં લાગતું.
એ સોમભાઈ
હવ, પણ દિવાળીમાં ના દેખાયા તમે?
એ હા, જ્યાં કઈ ના દસ રૂપિયા દાડા નવ વર્ષ સાલ ના છે.
જય શ્રી કૃષ્ણ ના કર્યા
એ જતું રહ્યું, કાલે રાખો.
પછી ના લાગ્યો તો સારું થયું.
ભાઈ. મેરામ કેવું કરે? મેરામ જઈશું
એ મારા ખેતરમાં પેલો ભૂંડા મેરો કરા, એક તો આ બાજુ સારું કરે ને તો પેલી બાજુ નીકળે.
જો અમારા ભૂંડા મારા ભૂંડા હેરાન કરા.
તે તમે એકલા ઊંઘી જાઓ
એકલા બીક લાગતી એટલે હું બોલા આ તો કોક કોક લઈ જાઉં મને. તમે આવું છે?
એવું બીક લાગે એવું નહીં?
અરે ના બીક લાગે,
રાતે ભૂંડિયા ભેગો જ નહીં ઊંઘી જાય.
અરે આ વાત તો આપણે અહીં ચેટલા મસરા કરીએ તો ખેતર ચેટલા મસરા કરીએ
કે વાત કરો,
તમે મચ્છર હે.
પંખો ના છે ખેતરમાં તો.
એટલે જાણ તો સોની બીક લાગે?
મસ્ત આમ ખુલ્લું ખુલ્લું છે, આજે બીક ના લાગે.
તો તમને સો તમને સોની બીક લાગે?
મધરું તો એટલે થોડી થોડી લાગે. હવે વાત કરો
અરે આ કઈથી આવશે દાવના?
એને
આ તો ઊંઘવા ના આવે, તો ઘેર બે બૈરો હે એટલે ઊંઘવા ના આવે.
હા વાત
બે બૈરા હતા તારે અહીં બેઠો હોય વાતો કરે છે તે.
મોઢો મોઢો હતું
મોઢું નહીં, એક બૈરું છે બા.
એ વાંધો જ છે.
એ ચૌદશ ના રાતે રતન ભાઈ બીવડાયા હતા
ઓવે મને એવું જ લાગે છે.
એટલે
લે એવું ના હોય
એમ તો તો પડતી
મારા
ભૂત તો
ના ના,
તમા મારા તમારા ખેતરમાં ઊંઘવા નહીં આવું બા, તમે એકલા જજો.
એ ખુલ્લું હે, મસ્ત લાગશે. પંખો પંખો બધું નાખ્યું, મસરાય નહીં આ.
ના બા, રાતે આવીને છાતી પર બે શું કરવાનું?
અગરબત્તી લા, અગરબત્તી એલી લગાડવાની આવે ને.
મથવાની
હવે એક મસરું નાખે
પણ નહીં, આવડું સપુ જવાનું હિસાબ એટલે હિસાબમાં લે ભૂત નહીં જાય.
વાળવાના, મસરા વાળવાના. આમાં ખેતરમાં ભૂત ના આવે.
લે ઓય જઈશું ઊંઘવા તા આપણે
અરે આ
જાણ છો ભાઈ અમને
ઊંઘવા જઈશું.
એટલે નહીં જવું લે ઓય, આપણે રાત કાઢવાની અહીંયા આગળ બે કલાક બે કલાક ફરી જઈશું.
હું આવું એટલે આ તો આવા હે, આવજો ને. તમે શું થાય? ના એમ તો વધુ નહીં છે, બેસી.
એમ
ના આ તો કેવા હતો, હું નવરાજમાં જો ઊંઘવા બધા
એવું તો નયા હોય એવું લાગતું નહીં તેંદાના.
એટલે દારૂ બારૂ પી નહીં આન
એ ગંધા છે રાતે ચો ઊંઘી રહ્યા.
તમે લાગે હું શકલથી પીતો એવું લાગે તમે.
પણ તમે પી નાખો એવો.
અહીં પડી રહ્યા, મને અમને જોઈને જ લાગ્યું કોઈ એક પેક વાતા મારી મારી દા
ના ભાઈ, સ્વામિનારાયણ ના જા સ્વામિનારાયણ.
ના નહીં પીતા, બંધ કરી દો.
પેલા બહુ પીતા હતા કાં ખબર
આ
પેલા તો રોડ ને એવું કે આ રોડ આમ તેમ જાય એવું કે.
વાત તો સાંભળો.
હવે નહીં.
હવ
ઓય પેલા પેલા બહેનો તો બહુ પીતો, બૈર કે ના પીવે, ના પીતો ના આજે રોચા કોણ આવે
એ વાત એ ખરી.
ના વાત
આપણે તો બૈરું નહીં એટલે
તમે સરા આવ.
આપણે તો વાંઢા રહ્યા એટલે આપણી વાત ના થાય.
કઈ રહીશું જઈશું.
ઓ સોમભાઈ એમને ના જશો,
આ તમે આખી રાત ગપ્પા માર્યા કરજો.
લે આવા દો ને,
પણ વાત તો સાંભળો, તમે વાત
હળો
હમણાં લ્યા કરો.
સાંભળો. કંઈક હોટલ બોટલમાં લઈ જાય લઈ જજો આપણે.
હારું હારું
હા કાલે જુડો તમારે આવું હોય તો આવજો.
શું આગળ
લે ટીલા ટીલા
નાસ્તો બાસ્તો બધું આવી જશે.
ના હોટલમાં જવું પડે રાતે.
બે વાગે હું અમને
લે ને, આ વાની વકાત નહીં ખાવાનું. હા
હે
ખવડાવે તો ખાવું નહીં, ગરમ ગરમ ભજીયા લાવી.
ભજીયા ના મજા આવે, કઈથી આવશે દાવા ભજીયા કે ખાવાની વસ્તુ છે તો પેલું સોમનું દમથું એ મેરામ જાય ને પણ ખાલી ખોટું આપણે નાવડું ફાવડું. યા તમે જ્યાં નહીં તો અમે જઈ મેરામાં એમ કે નાવડું આવે. હું આ તો છે કે સગડોળમાં બેઠો તે ટિકિટનો ભાવ જોઈને ના બે નુબલું સારું. હા ઘેર નહીં જવા દે.
પેલા ટીમલાલે જો તો બેસી બેસી થાકી ગયો. ત્યારનો બેઠો તો ગપ્પા જ માર્યા કરે. હું અમને ત્યાં હું તો હાબી હાબી હતા ફોન ભરી ગયા મારા ગપ.
એક તો છોલા છે એક નંબર.
હવ
જે હોય એ જવું ને ઓમ ઓમ ને ઓમ.
પૈસો તો આમ ગજબ ના હોય પણ બેરામ જવું આમ જવું એવું કરે.
આપણે કે કે મેરામ જઈને આમ કે
બસ બેઠા હે.
આવું બેસી કે મેરા બેરામ જ્યાં પણ મારા પૈસા નહીં હળે એવું થાય.
મેરા બેરામનું આપણે કટકો આજે નવરા બેઠા ગોબર બીવડાવીએ
આ એવું કરીએ તો આપણે હેમ ને.
બરાબર.
હવ કેવી રીત બીવડાય?
તું હું આવ્યો છું મેરા તે હું બેઠો નહીં વાગજો
મને જ બીક લાગે ને શું આવું બીવડાવવાનું?
એટલે અમે પેલું પહેરવાનું લાયા કો મોરે.
ખબર બે હાથ દેજે મને.
હું બે જઈશ તબે. આજ તો શું કરે ખબર?
કેવું રતનભાઈ?
બરાબર બરાબર.
મંગરુભાઈ
આવો આયા કે
કેવું છે?
બોડાડે મળ્યા.
હા કમાભાઈ એટલે તો જતું રહ્યું.
હા એ તો ચાલે, મોટા માણસ કહેવાય.
પાટી એટલે બેહવા દે એમને.
આપ આવતા ને ખબર
તે ચેપા હેડ્યા તમે?
કે તમે જતા હતા?
એવું
આપણે બેહવાનું
હમ એકલો
ચમ
બે ઊભો રહીએ શાંતિ થાકી
એકલો હતો
એવું.
ગયો બેસી બેસી નહીં.
શું ભાઈ લેતા.
ઓટો કે ફરી ખાલી આરામ બારામ કરવા
ના, ઊંઘવા લાયા.
ભજન કરવા.
ઊંઘવા લાયા એમ? તમ તઈ જોડે ભાઈ લઈને
હા, બે
હા, ખાલી જોડે હોય તો વાતચીત થાય.
ભાઈ બે ભૂડા ટોરી આવે ને તે ભજન કરવા જઈએ.
એવું
ના ભાઈ, ભૂંડા ભજન કરે
મને લાગે બીક લાગતી હોય એવું લાગ્યું અમને, બોલો.
હવે તા
જોવા આવવું પડશે એક દાડો.
બહુ મસ્ત મજા આવે.
હમ થાકી ભાઈ બેહને યાર
જોજે હા ભાઈ, પગત દુખાય હો.
બે ને ભાઈ, આટલી બધી જગ્યા છે ભાઈ.
એને ઊંઘતો ભાઈ તમે કે
બેહી જા.
હમ
આપણે જવું જ છે ને ઊંઘવા.
એવું.
આવ ખેતામાં જવાનું છે ને.
તમે લેવ જાઓ હો એમ.
આવતા
બે જણા
જો ના, બેટરી બેટરી બધું ગેહી લઈને આયા.
હમ તો તમારે આ ભાઈ કેવું લાગે? આ તો હાવ ફટ્ટું છે.
ના લે, મસ્ત માણસ છે.
તમારે મેકીન દોઢ મીક છે.
બીજે પ્રોગ્રામ બોગ્રામ નહીં ગોઠવે
શું હશે મારે હાવ? આ તમને કેવું લાગે?
ના લે, અત્યારે આ તો શું ગોઠવવાના?
આ તમે મેકીન દોઢ મીક છે. આ બધું બહુ ફટતું છે. તમારે ખોટો લીધો તો મીકીન
ના.
ના લે, એવું ના કહેવાય, મસ્ત
ના સારું છે.
તમારે જવું ઊંઘવા?
માણસ છે ઊંઘવા જોડે આ તો.
અમે ખેતરા બેતરા હુંતા જ નહીં.
તો બસ તો બસ મને તો જવા દો.
અમે ખેતરમાં ઊંઘવાનું બંધ કર્યું.
તો રાતે બે બે ત્રણ વાગે ને બોકડા તોડવાના બેઠા બેઠા.
હું શું કહું, ઘેરથી અમને ભોટે હોય ને તો ખેતરનું બોની મને મેરામ નાખી જાય. આવા એવા બે જણા શું.
હા,
ઓય, આવો કાલ જ મેરામ જઈને આયા, બે જુલા બેસીને આયા.
ના લે, જોજે
તાર જેમ થોડું ગૈરા બૈરો ભેગો બેહી રહ્યો
એવું.
અને હું તો કાયમ જાઉં મેરામ, પણ આજે જ પૈસા પતી ગયા.
એવું તે બૈરું લઈ જતો.
આવ
બૈરું શું લઈ જવાનું હોય તો
છે જ નહીં, નહીં નહીં.
હમ એકલો જ ફરવાનો.
મારા જેવો જ છે તું એમ. આપણે બે વાંડા, આપણે જેવું કરવાનું, ખેતામાં જવાનું નહીં.
જઈએ જઈએ, આ ખેતર બેસીએ.
હે, હું અમનું વાતો ના વાપરતા. આ તો ને તમને હે ને
એવું તો
એ હું શું કહું, તમારે જવું હોય જાઓ તો હારતા થાવ.
ભરોસે એવડે કેમ
બીજું આરામ કરો તો નહીં છે તમે
ખાનગી વાત છે
હવે તમે જાગવાનું ને મોન
અમારે
ફોનની વાત નહીં, પણ આ તો બે તો ભૂંડા બુંડા બહુ
આમાં ખાનગી વાત ના હોય કશી.
જો ભૂંડો કેવું કર્યા ખબર?
તોડી ખાશે, જાવ ને.
અમારે એક અનુભવ હે, દસ રોડિયો થાય ને એમાં ચોખા ચોખા કાઢી લે અને ખાઈ જાય, પોપટા પોપટા પાછા છોટાઈ ગયા.
હું
હમ
એવું કરે છે, સાચી વાત.
વિડીયો કરે,
તે જોયું તું?
અત્યારના ગુંડા એવા થઈ ગયો.
હવે તો
આપણે નહીં ભજન કરતા એવું એમના પર.
તમે જોજો, અમુક અમુક પોચેલો છે.
હમ
હવે મારા હોય તો મોતી હોય.
એવું હોય તો
તમે ખોટો ટાઈમ ના બગાડશો તો ભૂંડા બધું વંચન નાખશે.
હું તો જવું હોય
જાવ
ના, મારે લાજુ કે તમે ત્રણ
આવડે જવાબ મળ્યો.
અને ધ્યાન રાખજો પા, આ તો ફટતું છે.
જણા બેઠા કઈક જવાનું ગોઠવા.
હાર્વેસ્ટર ના બોલેલી હોય
હું એવું વિચારતો હતો, સીધા વાનું વિચારતો હતો કે આ પોસ્ટો આવા હેતુ હેડું આંગેર એવું
એ શું આ આકાશ કે હવે શું આ એ શું આ
હાર્વેસ્ટર, એ તો જબરજસ્ત ડાયરેક્ટ ચોખા નીકળે,
તો પેલા ચકલા ફોલી ખાઈ લે દોડા, એવું ના હોય, ચકલા દોડા ફોલી ખાય.
એવું હોય
ડાયરેક્ટ ચોખા નીકળે. અને પૂજાને આટલું મારું હોય ચોરસ બોધે છે, પણ કશું કહે એને ખબર નહીં.
હમ
પેલો ગંઠો કહે ને, ઓય ગઠ્ઠો ગઠ્ઠો
હમ
તમે હોતી જોયું?
કહે.
મેં કોઈ જોયું જ નહીં હતા હોય.
દ્વારા દ્વારા નીકળે.
તો તમે ધ્યાન રાખજો પા, તમે જાવ છો ભૂંડા બુંડા તમને વંચન ના નાખે, જોજો પા.
એ
ના ના, અમે બે
લઈને
હું પૈઠણ
જણા હે.
નાહી દે,
કહીને આવ્યો ઘેર,
હમ
લઈને નાહી દે, તેમને શું કરવાનું?
પૈઠણ કહીને આવ્યો કો રાતે ભૂંડો ભેગો જ નહીં ઊંઘે એવું કહીને આવ્યો.
ના ના, હવે ઊંચો ખાટલો હે.
ભાઈ મને ખબર છે, એમ ઊંઘતા ખેતમ ભૂંડા રાત પાડી દીધી.
ઠંડી મૂકે ચાલે.
આ ધ્યાન રાખજો, આપણે તો છે ને દારૂ છે ને કશું થાય ના, તને ના વંચન નાખે, જોજે પા.
ભાઈ આ કમોટો નવરો છે, ગપ્પા માર્યા કરશે યાર.
કે એમનું બોલ્યા કરે, આપણે જઈએ.
આપણે ભૂંગા
આ તો તમે તમારા રસ્તે
આ
ભૂંગા હળવા દેશે.
હેડો.
મંગળુ કાકા, અમે જઈએ.
જાઓ,
અહીંયા કાકા નો
આ મોટા માણસ થાય એટલે એવું કે કોઈ ચાલે.
આવજો. આ તો ગપ્પો માર્યા કરશે, ઘેર જઈને ઊંઘી જાઓ. આ બે તો નવરા હે.
શું લાવે તો મેડમ?
એટલે જાણે તું ગપ્પા વાળો દોસ્ત.
તમે જઈને આ મેરા
જાણે દોષ હે
ગપ્પા
ઠંડી લાગે ને તો ભેગા છોટી જવાનું.
ગપ્પો વાળતા.
એવું મારે તો રોજા જ
આવું ઠંડી ના લાગે,
હા, મળીશું.
નહીં એક વાર આજે દેતા.
ખાટલા તરે હરગાવાનું.
હવે મને શું એવું પેલા તો બોલો.
આ તો ગપ્પા છે, ગપ્પા છો.
એવું
હા, તું જાણે તારો ફાટા હે ત્રણ માની ઉપર.
હવે આમાં ભેગું નહીં રહેવાનું.
એ તો ફટ્ટું છે ને પા
હું પેલે દાદાગીરી કરે ને
બહુ દાદાગીરી વાળા હતો લ્યો.
બીકન સસલું છે ને પાછું પણ દાદાગીરી શી કરે આગળ
રૂપિયા ચોકલેટ નહીં ખવડાવતો, બર્થડે શું કહેવાય યુ હોય તો અને કઈ મેરામ જો ક્યાં
અમનો છે ને આજે અમને આજે આપણે વર ઉતારી પાડી હોવા જાય છે ને હું પેલું મેરામથી લાવે છે પહેરવાનું
કેવું ના હોય. તું ક્યારે જો તો મને કહેતો નહીં તું તો
તો તારા તારા આવું ના શું કરું વાત કરા છે તું પણ બહેરું છે પહેરી મેં ઘરમાં
ના નહીં એવું જ કીધું નાહી જ જુ હે મેરામ જવા હતું રી હે તું
એવું તો તમે તમે જ્યાં મંગરૂભાઈ બે તો પેલું પહેરવાનું લાયા છે આવાને ભડકાવા સ્પેશિયલ બરાબર
એવું ના વાત સાચી.
આપણે એમણે બીવડાઈ ગયા તો એમણે
કે આપણે સોન ખાટલામાંથી પડ્યા પડ્યા નાહન બે બંધ થઈ જાય તો આપણે કશું જોવાનું નહીં.
તો હું શરત મારું એ પહેરે ને જે ફેર તમારે બે માં હોમું નહીં જોવાનું, મન બીક લાગે
એવું
એવું તું વાંધો નહીં હેડો
ઉભે જા.
એ આપણે એવું કરીશું.
હા એવું
કશું આપણે જે ઉઠાડીને એકદમ સામું જતું રહેવાનું. સોન પડીને બે બંધ થાય પડીને આપણે કશું જોવાના ભડકાઈ જ મારવાનું.
ના હું પહેલાં ને એવા બે બોન છે ને એટલે ગજા ચેક કરી લઈશ.
આજે એમના વટના કરો કાઢી નાખવાનું બરાબર.
બસ તમે ગજબ ફેંકી જુઓ,
કાલનો મેરામ જવાય ને.
હમ હેડી આપણે પાછા પછી તો આવતા રહ્યા કશું નક્કી ના કહેવાય અમને.
પૈસા પૈસા મળી જાય એવું એવું કરીશું. હા ને હારું તો આપણે હેડીશું.
હા હા પેલું તમે મંગળું પેલું હા લેતા આવજો તમે.
પેલું પહેરવા લેતા એવું ને એ તો.
એ તો ખેતરમાં આવતો આવતો પૂરી થઈ જાય મારી. આવી ગયું લે હાલ.
હમ આપણું આવી જવાય એવું
આ બધું કાપી કાઢતા હોય
જવા નવરો જ નહીં પડતો.
એ વાંચી નહીં અરે રોજો પહેરે લાગે. આ વાંચી દઉં ચોકડી વાંચી દે
થઈ ગયું હેલો.
હજુ તો ખાટલો પાથરવાનો છે.
એ તો પહોંચી જાય.
હા આવી ગયા લે ખેતર.
જોજો પણ
તો હે આ તો તો
પારો વધારે મોટો બતાવી ગયો.
આવડો મોટો પાડો ના પોતા પોતા
ના આ તો
દોંગે તો મૂકે છે મારી આઈ
કાલ ઢૂંઢવા નહીં રાખવા
બે દાડા બોધ દઉં પછી. હજુ આ કાચું હજુ.
તો કાલ પાછી જવાનું મને છે.
ઓ બેટરી બેટરી મારે ભૂના ભૂના હોય જ ના જોજે.
રોજે જોઈ લઉં એક તો દેખાતો નહીં મને
દેખાય તો ના ના મને તો નંબર આવી ગયા.
પાછો એટલો મોટો ના દેખાય કે
હવે આવો આપણે હે ને થોડું કઈ બેસીએ પછી ખાટલો બાટલો નહીં આપણે પેલા વાતો કરવાની.
બે ખાટલો બાટલો પાછળ બેહું નહીં છે પણ ગોદરી પાછી દઈએ પછી આપણે પોથરવાનું ના
હવે બેસીએ પછી તમારે ગોદરેજો સારી હજુ ભાઈ
હા નવી જ છે હજુ કાલે જ બનાવી.
ઓનલાઈન મંગાવી હતી.
એવું કઈ આપણે જો મને ખબર નહીં પડતું મોહન દેખાય રોજ બોજ જોજો ખો કે
બે આવતા મછરા બછરા દેખાતા નહીં એટલે મજા આવશે ઊંઘા. ક્યારે ધુવાણ ક્યારે હતી તમે એવું?
કાલે બીસ વાગે એવું જો ખુલ્લું ખુલ્લું એમ મસ્ત.
મારું હાલ પણ રાતે બાર વાગે પછી કશું કાલે શું કરી લેવાનું?
આવ આવી જાવ કાળી ચૌદશ જતી રહી
પપ્પા તમે એક વાર તમારે જોડે ઊંઘવા તો તમે જાગતા નહીં રાતે.
ખબર નહીં હોય તો મને યાદ નહીં રહેતું.
પછી રાતે જાગજો હું જગાવ્યું એટલે જાગવાનું.
હવ જગત
પપ્પા તમે બોન તો પીને આવ્યા હોય ઊંઘી જાઓ
ના લે તમે લાગે તમે બંધ કરી દીધું હવે તો
એવું. તે બેટરી બેટરી મારી દેજો આમ કશું આવે ના ભૂંડા ભૂંડા.
હવે જોયું ને હવે સાધન નહીં
હા હા બોધવા આવીશું આમ.
જોડો હાથે આવજો ને આપણે કાલ નાસ્તો બાસ્તો લાવીશું ગરમ ગરમ.
આ પૈસા રોકડા લાવ
મને રોકડા.
હા હો.
મને શું લાવું કાલ નાસ્તો?
પેલું કશું કહે ને, બે ત્રણ મહિના પછી પેલું પેલું ઉપર પેલું ચઢાઈએ, શું કહેવાય, આમ પેલું ખેંચ મારીએ ખેંચ મારીએ, પેલું ઉતરાઈને જાય ને, ઉતરાઈને ઉતરાઈને આવવાની આવું હોય એટલે પૈસા ભેગા કરવા પછી વાપરવા.
મને ખબર. પતંગ પતંગ હોય એવું. હા, પણ મારે કરવો પછી ઉતરાયણમાં કરવું પડશે.
પણ બે છોકરા આમાં તો આપણે પતંગો ના લાવવી પડે.
એવું દિવાળી દિવાળી કરતા આ વાત જ હતી, ખબર ના પડી.
હવે એ પંખો બંખો તમે થોભલો હે, એસી બેહાડી ચો બેહાડી
આ નહીં મસ્ત પવન આવતો. હવે સાદવા ઊંઘી જાવ જો તમે ગોદરી ના આવડે, ઠંડી ઠંડી લાગે.
એવું?
હવે તો
મારે કાલનો ઉજાગરો હે, ઊંઘવાનું કરવું પછી.
એવું છે.
આ તો એક જ ગોદી લાયા બે, એક જ છે રે.
વર્જન તમે તમારો ડે તમે વર્જો માર જોડે.
હા, રાતે જગાડું એટલે જાગજો પા.
હવે જાગીશ વધુ હું હજીશ.
પણ કાલે તમે મે મેરામ જા ને, કાલનો ઉજાગરો હે, હવતા મજા જ આવે.
કેવું મજા આવી? હા, જવું પડશે પણ મારે એવું આ મારો આદમી રસ હાલો.
ઓય હું શું કહું, તમે આમના ઊંચી જાઓ અને હું આમનો ઊંચી જાઉં.
એમ થઈને દોઢ મેલે એટલે આમ નીકળશે. દાવ દ પેલું શું કહે, આમ પકડા પકડાય રમે એ.
હવે હવે રાતે ભૂંડવા રાતે ભેગો ના ઊંઘી જાય તો જોજો ખાલી.
આપણે રમતા નાના હતા. ના વાંધો નહીં. આ ગોદરી હોય લેવું લાગે.
લેવડો ઊંઘી જાવ તા. એ એલાર્મ બે એલાર્મ મીચી દો કે ચાલશે?
મેલ દો મેલ દો. બેટરી મારજો એક વાર હોય તો.
સાત વાગ્યાનું એલાર્મ મીચેલું, હેડો ઊંઘી જાઓ.
ના ના, નહીં દેખાતો.
આ તો મારે હાથમાંથી પહેરી ને એટલે ભૂત જેવું જ લાગશે. પેલું વેચાય ને તો ને દોત ને બોત જેવું દેખાય.
કેવું લાયા? સારું લાયા ને?
ચેવું તેમ મને પહેરી દીધું હતું.
હા, તમે જોરદાર નતા લાયા?
દોત ના ખાય હો કે નકન શક થશે અમને.
તાર આપણે આપણે બી હાથ જઈશું.
પેલા ભડક છે,
હવે તું કહે
પેલા ભડક છે કે નહીં?
તું પહેર દેજો, હું પહેરાવું.
ક્યાં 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 મસ્ત
તું મારું હારું તો જબરો બનાવે લે મને તો ગોરીલા જેવું કરી દીધો લ્યા.
ઓય દેખાય ને
દેખાય દેખાય દેખાય.
જોરદાર દેખાય.
મને બીક લાગે.
મારું હારું પડી ના જવાય પા.
ઓછું ઓછું છે ને એટલે
હવે
બહુ છે ને.
ખાટલા તો ક્યાં જવાનું આપણે.
આપણે બે એમને પેલા બેસા દઈએ,
ખાટલા તો ખાટલા તો
અહીંયા ઉપર બેસે ને એટલે હું શું કરવાનું તારે?
એવું કરીશું આપણે બે.
અને હેડ
હેલો.
જોજે પણ મને દેખાતું નહીં, પડું ના પા.
શું મારા જબરે દેખાય.
મારે જબરો પ્રોબ્લેમ છે.
ઉઈ ઉઈ ભૂંડવા
બંધ થઈ ગયો તો. મંગળભાઈ, રતનભાઈ, એ મોટા આપણી મસ્તી બહાર પડી જાય. પેલો બે બંધ થઈ ગયો.
તું પેલું કઈ નાખ બે આયુ કઈ ને બીક લાગે
બાય નાખો, બાય નાખો, બાય નાખો, બાય નાખો.
વાજુ મને.
એ પેલો બી બંધ થઈ ગયો છે. જો એમ હું તો જો આવી જાવ થોડુંક ઝેર, બરાબર?
જોવા જ દે.
આવો આવો, આપણે હાથ જ નહીં તો બે બંધ થઈ છે.
હું જોઉં ભાઈ,
ચેક કરી લે.
લાગતું તો મન થઈ ગયો ને આવું.
હું પૈકી ગયો જોજો.
શું કે નહીં તો અંધારા દેખાતું નહીં ને, આ કોણ નાખી જાય છે? કોણ કરી સુંભાઈ? લે સુંભાઈ, એ સુંભાઈ, એ તો ઊંઘી રહ્યા. ખાટલો બોટલો પેલા તમે અહીં ક્યાં ઊંઘો?
ભૂતાય તું શિયાવરમ બિયાવરમ ભુવા મારે નહીં ઊંઘું. હું તો આમાં ગોદડું લઈને આવ્યો.